જેણિયા, આ શું કરે રો?
હા, એટલે આ ભોડ આવે હે, કાતરી બનાવતો હતો.
એટલે આ કાતરી બનાવ્યા વગર ઓલો ભાગવા ડોહાના એડા વેખવા જો આયો કે નહીં વેચીન?
એટલે એના તો કોઈ સમાચાર લીધા નહીં આજ તો.
ખબર તો હીરે દારૂડિયો છે,
એટલે આ તો મોડું થયું, મારો બેટો પી નહીં ગયો ને.
હજુ આયો નહીં, પણ પૈસા પૈસા વાપરવા નથી ગતું.
ઓવે,
એ પૈસા તો વાર જોઈને ચાર નો બેઠો મૂકો, આવે તો લઈ આવું.
હું તો ચાર નો ફોન કરવાનું કરતો હતો, પણ હું હવે ઘડીક વાટ જોઉં, ઘડીક વાટ જોઉં.
એને ત્યાં ફોન લાગે જ છે, પણ એને ટાવર જ નહીં હોતું કોઈ દાડો.
એ વાત હાચી હો. આ તો પી ગયો હશે તો વિશે મારે હોય ને.
હવે હવે પૈસા વગર શું કરવાનું તારે?
હા, તો આપણે જાશે ને.
હવે એક તો મોટો છે તો એક મેલો પડે ને, હું વેચ્યા જ જઈને આમ તો.
હવે
પણ તું એક વાર કહેતો નહીં, જા વેચે ભયા એમ તો પાછા.
એટલે મને એમ કે હવે બીજાના ભાગ છે ડોશી વાળા, એને એલા ડોહાના ભાગના હતા ને, એટલે હું કોઈ જાય તો સારું એમ.
હા, ઈ જાય તો સારું, પણ એ પી જાય છે એટલે હું જ્યો તમે હાલ દો, તમે તમને બેન વેચીને કોઈ ખાઈ ના જો.
હા, એ વાત હાચી. અને એંડા પાછા આપણા ભાવે વધારે જશે ને તો ઓછા કહે છે પાછું.
હોવે ત્રણ કોથળા હતા આમ તો, ત્રણે એક એક કોથળો લઈ લીધો તો સારું હતું, પણ આપણે વળી કે ભાગવા ડોવાના હે, ભાગવા વેખા બધાય.
હા, એ વાત સાચી. એટલે એમ કર્યું હોત તો સારું હતું.
હા, ઘરમાં જાય હેડ હવે.
તો જવું છે આપણે હમણાં? હા, રોડો
એક પા કરજી સીતત કરવાના આખી જિંદગી અમે તારે.
તો આઈને પછી કરશે.
મોંઘા મોંઘું સાડી સાતસો નું બિયારણ લાવ્યો હતો અને હું નહીં જોડે હતો, એ બે ને એક જ જેવું બિયારણ હતું, તો મારે સત્તર રૂપિયા જ્યાં એડા અને ઓલા બાવીસ રૂપિયા જ્યાં એડા. ભાવ ચમ ડિફરન્ટ? આ મોદીને મારે ફોન કરવો પડશે, કોક કરવું પડશે આનું. એક જ બિયારણ અને એક જ ચેઢે ખેતર હતા તોય અલગ અલગ ભાવ ચમ આવ્યો? એના કરતા ખાતર હું વધારે નાખું છું, પણ એમ એમ ફોન ના કરાય. થોડોક આમ હોય ને તો સારું હતું. એટલે પણ આમાં તો લઈશ ને સો રૂપિયા તો ખબર પડી જાય. એટલે હું બે કોથળા હતા, પચાસ રૂપિયા પચાસ પચાસ સો માં બે વેચી માર્યા. ઈ તો બિલમાં આંકડો આવવાનો છે નહીં, એ બે કોથળાનું જ પિયાવા દે તો મારે મારા કે હારો હરે. હા, ના તાર જવા દે, પગે ના દુખે કોઈ નહીં. હવે મારે ગોહર છે. હા, હું મોટો છું, હું જેટલો કામ વાળો માણસ છું, બહાર રૂપિયા વધારે આલ છે મને, અને ના આલે ને તો એ લડીને લેવાના છે બહાર રૂપિયા. મજા જ હવે આવશે હિસાબ કરવાની. હવે અહીંયાનો વારો. આ નશો વધારે થઈ ગયો છે, પીસા છે પાકીટ, પાકીટ હાંસવી રાખવી પડશે. બસો રૂપિયા વધારે લેવા છે, બસો.
આ ખાતર વાળાનો ફોન આવ્યો કે ફટાફટ આવ, નક્કી ખાતર વેચી જાહે વળું. પૈસા લઈને જવું ખાય ખા. વેચી પડ્યો દારૂડિયાનો અમે તરાહે. એટલે કોન્યો હતો કોન્યા આ એ મારી ઘોડ કરે જવાય પડ્યા વરું પી ચાલી ના કરતો શીલે પીતા છે. હવે મેલવા જવું પડશે આને તો. પેલે ખાલી ઠેલી જવું હોય તો પહેરી જ ક્યારમાં શું મારા જ હારો વાહરે કશું નહીં લ્યા, પી ગયો હશે આ તો લેટવું પાહું. હવે ભાઈબંધ છે એટલે મેલવા જાવ. ઊભો થા ઊભો થા, એ હે કર્યા વગરનો વજન કભે ના કભે. અલ્યા વજન હે કેટલો હોનો તો હમે રે હમે રે તું વજન હે કેટલો હે
કોણ હે?
કરશન ચાકન ગયો તો હને તું ઉભો રે પડે તેરી લોમ ની મેળ આવે આને મારે ના ખરી વાર. હવે હવે હેડશે હારો. શું
એ હા,
બાબા મારા બેટા હજુ આવ્યો નહીં આર્યું તું
અલે અંધારું થવા આવ્યું, અરે હજુ આવ્યો જ નહીં. શિખર શું કરે છે?
શું કર્યું હશે આટલું મોડું?
નક્કી અરે પી ગયો છે, બીજું કોઈ નહીં. મને વેખો જ નતો મેલો, નહીં ખોટું કર્યું આપણે. એટલે આયો.
આ લો, આ તમારો ભાઈ
અહીંયા શું થયું આને?
અલે કઈ લાયો તું? ને
વાર કશું રાખતા નહીં, પીન પડે તો રોડ વચ્ચે તો એ ચિયો પીલીને જતો શું ખબર પડે?
પીન પડ્યો તો એમ જેણે હું નતો કેતો પી ગયો છે, મને ખબર હોય.
અહીંયા હવે
આ તો મારો ભાઈબંધ થાય એટલે મેલવા આવું, ને આવું નહીં હું મેલવા.
લે ઉઠ્યો છે
આયડા વેખવા જેલો હે આ તો.
એ હાથું હવે એને.
હાસનો કંધાડો હો. અને તારે તો ભેટો થયો,
આ પૈસા લાયો છે જેણે, જોજે પૈસા ચેક નહીં ખીચામ.
એટલે આ હું શેતરથી આવતો તે રોડ વચ્ચે પડી તું પીન.
ફૂલ પી જેલો હે અરે તો. ઓને ચાય મેલાય જ નહીં.
આ નાના ના હોય ને સાસ બાસ
પાકીટ તો છે નહીં,
હે
પાવો એને
પાકીટ તો નહીં.
નહીં
હો,
ના
તાર પૈસા ક્યાં ગયા?
સાસ બાસ પાવજો એને.
સાસનો પાલો ભરતા હો.
બરોબર કોક ભરતર સાસ ને પાલો પાવો તો નશા ઉતરે થોડોક.
હવે
એમ કરો.
આ કરશન ને હાદો પેલા, પાકીટ નહીં એને હાદો પેલા.
હે એ કરશન અમાય અમે અમાય પાકીટ નહીં તો ક્યાં જી તાર મેલવા તીરો આવ્યો સર.
હવે હવે શું હે? હવે પાછો કોણ કોણ કટ્યો છે?
અરે પા કોઈ દાડો ઉપાડીને લઈને નહીં આવતો ને આજે જ શરીક લઈને આવ્યો.
શું કહો
આપણે કાયમ તો આપણે ઉપાડવા જાય છો.
હા આદે શું કહીને આવ્યો? હવે
શું હે?
હું સાસ નો પાલો ભરતા હું, તું એને આ
કોની પાકીટ ચાજી
પાકટ તો એને ખબર, મને શું ખબર?
હટાય સાસ ભરીને લે, કોક બોલે ફટાફટ ખબર પડે.
હવે એની પાકેટ એને ખબર હોય, મને થોડી ખબર હોય એની.
શું કરીને આયા હો?
આ
તમારા માથે વિશ્વાસ કરીને નિંદા વેચવા મેલ્યા હતા તમને,
આ જાણું ગટું હે તમારા ભાઈ.
અને ઓનો ચાણો ભેટો થયો તારે?
એટલે હું શેતરથી આવતો ઓલું ખાતર મારે લેવા જાઉં તું,
કોઈ દાડ ને નાજીરે વેચીને આવ્યો તારે ભેટો થયો તારો?
એટલે રોડ વચ્ચે પડે તો એટલે મેલવા આયા. હા
જેને એટલે પૈ દે સાસ પૈ દેજી તું એને એકદમ ની તો ખબર પડે આપણને.
તો કરશન ચાહી લાવ્યો તું આને?
એટલે આ કેનલમાં પડ્યો તો.
પારો એડા વેખવા જેલો હતો, તાર પૈસા જ છે નહીં કે એના જોડે?
હવે તો એના ખીચા ફેંદે એને ખબર, પી નહીં ગયો ને.
હવે હાલ જ જાગશે તો હવે ખબર પડશે હમણાં હાલ જ.
પી તો જ્યો જ છે તાર. હાલ નશો ઉતરે એટલે ખબર હમણે.
હા જો છે ને
ઉભો થાય, ઉઠ.
દારૂ ઉતારવાનું આર્યું સાસ એટલે દારૂ ઉતારી નાખે.
હા, છાસ એટલે દારૂ ઉતરી જાય ગમે હોય તોય.
હા મારે મોડું થાય, ખાતર લેવા જાવ, તમે પૂછો તમે તાર હું જાઉં.
પકડજી પડે નહીં પાછો. ના રે ઘડીક
ઘડીક રહ્યા તું, ઘડીક રે. એ પૈસા ચો હે?
એટલે પણ મારે
પૈસા
ખરા પૈસા
અયડા ના
ના
ખબર નહીં,
તો તાર અયડા વેખવા ગયો તો ને તું?
ચા જ્યાં તાર ભાઈ. હા
મને નહીં ખબર.
હે આર્યું લઈ ગયું હોય ને.
હા, શિખર આને લઈ રહી લીધા ને પાછા. આ તો કે મને નહીં ખબર નશા મને છે, પણ કોઈ દી જિંદગી મારે ઉપાડીને મેલો ના આવે, રોજ આપણે ઉપાડવા જાય છે
હા ના કે કોદાળો મેલવા ના આવે. હા આ તો પૈસા હતા એટલે જ મેલવા આયેલા હે, પણ આર્યું કોઈક બોલે તો ખબર પડે.
તેમ જ મેલવા આવેલો હારે. બોલો તો ખબર પડે, એ તો ઉતરશે નશો હાલ જ.
હા હા
બે છોડું? ના ના, ઉતરી જાય ને, નહીં છોડવી.
ના મોટો ભાઈ નહીં સોડે.
હા, મોટો પૈસા ના છોડાય. પૈસા તો જ્યાં
મારા ગીજા બટા
તો તારા ગીજામ તો નહીં,
તો હા
હું પી ગયો પછી ખબર નહીં પૈસા ચો ગયા.
આ તો પી ગયો હશે બધું એનું દારૂ.
તે નહીં લઈ લીધા ને પાછા.
હવે
હું શું લેવા લઉં તો મેલવા જ ના આવે તેને. હું
તો તાર પૈસા તો આયડા વેખવા ગયો ત્રણ
મેં તો બે રેલી
હવે
કોથળા,
પીધી હતી.
તો બીજા પૈસા તો જ્યાં બેઠેલી બીજી તાર. ચેણિયા, આ એનો ભાઈબંધ દારૂડિયો છે અને ઓને જ લીધા છે બે ચાર છોડ તો મોને.
હા અરે બે સોણ એટલે ખબર પડે તે જ લીધા હશે પૈસા.
હવે છોડ તો ખબર પડે આને લીધા છે. આ એનો ભાઈબંધ દારૂડિયો નહીં?
મેં નથી લીધા. એટલે
હાથે બોલ.
હાસુ બોલ,
ઘણાજી રહેવા દો, મેં નથી લીધા.
તો પૈસા ક્યાં જાના
હાસુ બોલ,
હા શું કહું,
કંથી?
કોઈ દાડો હંગાત જ ના થાય એમને.
તો કોઈ દાડો ઉપાડી ના લાવે તો આજ રીત લાવ્યો એને ઉપાડીને.
હવે આજ છીપ જ લાયો.
એટલે આ રોડ વચ્ચે પણ ચોક પીલીને જતો રહે એટલે.
પણ કાયમ બની છે
હાસુ બોલ.
હા શું કહું,
ઉપાડી લાવો છે એને, તો આજ તું ઉપાડીને મેલવા આવ્યો, પૈસા હતા એટલે દા જેના કન આડા દાડે
હા
એ શું હે, શું હે?
ના મેલવા આવતો તું.
એટલે આ ડાયાજી જોજો વગર જો તો મને મારે ના હવે.
અલે આવો,
ચમ શું કરે?
આને મેલો તો એડા વેખવા. મેં એડા વેચવા ગયો તો ને ત્યારે ચક પી ગયો છે ત્યાં કરશન આ કહેતો તો મોટા ભાઈને મેલા નાખ, હું
ચમ પણ આને આયડા વેખવા મેલાય?
એટલે અમારા ત્રણના ડોહાવાના ભાગના હતા ને
જવાનો હતો.
હા,
તે અમે વળી કોઈ મોટો છે એને મેલો.
ડોહન શેતરના
હા, ભાગમાં હતા જ કે એને મેલા હોય.
હવે
પણ તોય આને ના મેલાય. આ તો ચાય પાડીને પેલા પૈસા ના જાય.
મને નથી ખબર.
આ તો પીન પડ્યા હતા રોડ વચ્ચે, હું ચોક પીલીને જતો રહે, ઘરે જઈને મિલ જાઉં. અને આ તો હવે મને મારવા મળ્યા કે તે પૈસા લઈ લીધા.
પણ આ કોદાળો એમને મેલવા જ ના આવે, આજ પૈસા હતા એટલે જ આયા હે.
કોઈ દાડો મેલો જ નથી આવ્યો, અરે આજે જ મેલવા આવ્યો છે અને
ત્યાં મેલવા આયા હતા,
હવે
હવે કોઈ દાડો ના આવ્યો, ગમે એવો ફૂલ થઈને પડ્યો ને અમે ઉપાડવા જાય જેણીને બે,
પૈસા છે નહીં તાર.
નથી બાકી જ નહીં.
તો આજે તારે મેલવા આવ્યો ઉપાડીને એને.
મેં તો રૂપિયો લીધો નહીં.
પાકે નથી ચાકરી કરે.
અને આ કે મેં બે થેલીઓ જ લીધી છે.
તો પાકે નથી પૈસા તો જ્યાં,
તમે કહેતા ને તો હું પછલીને સોગન ખાઈ લઉં ડાયાજીની.
તો પૈસા તો જાય, શું
તો હવે શું કર?
શું થયું હશે તારવાનું હવે?
કરવાનું ડાયા બાવાનું?
તો આ તો બચારો તમારે.
સેવા સમુદે ટેકો કર્યો મેલવા આવ્યો મને તો માખ ના ના.
અલ્યા ઉપાડીને આવ્યો, ઉપાડીને જેટલો વજન હોવાનો.
હા, ઉપાડીને લઈને તો ઉપાડીને આવ્યો, પાછો ઉપાડીને તો આવ્યો તો સાચી વાત.
તો એક કામ કરો, ચાકણ છે તારે.
કેનલ માથે
કરશન તો કનો ચેનલ માં એમ.
હા તો એ જો એટલે હટ જો, હટ તમે જો ગોતો એટલે આમ ચાક જો
એમ કરવું હેડો તો જાય.
ગો ગોતો હટ જડો.
એમ કરવું પડશે ને ચેણિયા.
ના
હેડ તું એ હેડ હંગાત.
ઓને લઈ લે, ઓને લઈ લે, ખબર પડે.
ડાયાજીને લઈ જવા હારે.
ઓને લઈ લે, ડાયાજીને લઈ લે, ઓને લઈ લો.
ના કાર્યા પાછા શું જડશે તો મોન છે ની મારા જોડે માગ છે આર્યા.
હા હા, આપણને તો ખબર ના હોય ને તો પડ્યો તેમ.
હવે બધા અડો ખબર પડી ને હાલત ચાકર પડ્યો તો.
અરે એવા હે પા.
તે કરશન કેટલા હતો ચેનલ લઈને જાય રહ્યો હતી.
હવે આ પોકવા જાય આગળ.
આગળ પડો તો આગળ.
અને
આ તો કાંઈ કર
હવે
મને
પડ્યો તો
આગળ હતું
તો કશું ખબર નથી હવે.
એને ખબર નહીં હોય નશામાં નશામ.
એ આટલે ચોક પડ્યો તો આટલે.
હા,
આટલે
એ ઉપર
ઓય
ઓય ઓય ઓય
એ લઈ લે,
ઓય રાશે ને
ઓય ગોતો
ગોત ગોત.
આટલામાં ગોતો આમ.
ઓય ગોતો પાછો.
હવે તો ઉભા રહો આમ, હવે તો ઉતરી ગયું કે નહીં ઉતર્યું?
હવે તો ઉતરી ગયું ત્યાં ઘડી છાડેલું રે એમ.
હોય જતા એમ ને
આટલા મજ
આટલામાં જ હતા એમ ને.
સાંકડી કલરની પાકીટ હે.
આ પડી જો. આરી જો આરી આરી
જડી
જડી અને આરી પાકીટ તો
તોય પડી.
આ પૈસા અંદર છે.
ઓય
ખબર હોય છે લગીને ખબર હોય છે.
ખબર હોય લાગી રે, પાકીટ તોય પાડી રહ્યો છે. આપડે તો વળી
મારી પાકીટ રાઈટ.
તમે તો ખોટો ખોટો કરશન બજાર કરશન માથે હાલતા હતા.
ઓવે મેં જેને વળી કરશન નું કીધું કે કરશન લઈ લીધા છે,
પૈસા તો છે આમ હો.
હેડો
ડાયાજી કોઈની મદદ કરાય નહીં, આમાં દારૂડિયાની તો ગતિ ના કરાય, કોઈ સારા મોણા ની કરાય.
પૈસા તો છે. ઓવે
મેં દારૂ પીધો હે, પણ બિલ ના પૈસાનો નહીં પીધો, મારા
સારું ભલે ના પીધા.
વગર તો લેવાના દેવાના પડી ગયા.
પૈસાનો પીધો હે.
બે ઝાપુટી દીધી આવને ડાયાજી. આ શું નામ જાણ્યું.
હવે
મેં તમારા પૈસાનો નહીં.
તમારા ભણું તો વિચાર્યા વગર પણ બંધ થા ને બંધ થા ને બોલે.
બંધ થાને પણ હવે
તમારા વિચાર્યા વગર કરશનમાં ડાયરેક્ટ ના કહેવાય, તમારે જોવું પડે પેલું.
વાત સાચી છે ડાયા
એટલે હવે વાત સાચી હો.
તો આ તો પીન પડ્યો છે ને કાલ બપોરે કોઈ મેલવા નહીં આવે આને.
બહુ, અમે કરશન ઉપર જ આલીશું આખું. હવે.
આ મારું વઢિયારા.